હેલો મિત્રો, નમસ્કાર. અ, મારું નામ પરમાર પાયલ છે અને હાલ જામનગરની અંદર રહું છું અને હાલ my lifestyle marketing global private લિમિટેડની અંદર ડીટીસી રેન્ક તરીકે કામ કરું છું. અને જે આપણી બ્રાન્ડ છે ઇન્ડિયા એગ્રો, જે ખેડૂત માત્ર ખેડૂત માટે કહે ને કે વરદાન કહેવાય છે, તો એવા જ એવા આપણા એક ખેડૂત મિત્ર છે જેની અંદર ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ્સ એમને પોતાની ખેતીની અંદર વાપરેલી છે અને એને બહુ એટલે બહુ સારું રિઝલ્ટ એવું મળેલું છે. તો આપણે એની જ પાસેથી જાણશું કે એમનું કહેવાનું શું થાય છે કે આટલા વર્ષ જે બહારથી જે દવા એ વાપરતા હતા અને અત્યારે જે આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ્સ વાપરેલી છે ઓર્ગેનિકની અંદર, તો કેવા એમને બેનિફિટ થયા છે, કયું એમનું ગામ છે, તો આપણે બધું એમની પાસેથી જાણશું. તો તમારો પરિચય આપશો?
ગામ તલોદરા, તલોદરાનો સરપંચ છું. ગામ ઓલા જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ. મેં પાયામાં ગ્રો મેજિક વાપરી ગયેલ છે પહેલાં, પછી માયવીર, પછી ગ્રો મેજિક, પછી ઓલિવ, પછી માયવીર,
હમ હા હમ હમ એમ spray plus.
MI spray plus.
હમ ઓલી હા.
મેં પંચોતેર દિવસની માંડવીથી બે પટ મારે અમે
હમ
ઇન્ડિયા ઇન્ડિયા એગ્રોમાંથી, બરાબર.
હમ
એમાં સારામાં સારું રિઝલ્ટ છે મેડમ. અટાણે અમારે ખાંડી જેવું હતું પહેલાં, અટાણે અમારે બે ઉપર વહી જાય.
બરાબર.
ઇન્ડિયા એગ્રોમાંથી દવા લીધી ગયેલ છે મેં ઓર્ગોનિક, ને પહેલી વાર જ ખેતી ઓર્ગોનિક કરી ગયેલ છે.
હમ
ને હું ઇન્ડિયા એગ્રોની જ દવા દેવરાવી, એટલી મારી ભલામણ છે. ખેડૂને હું દેવરાવી દવા મેડમ. ને રિઝલ્ટ બહુ સારામાં સારું છે, ઉત્પાદન એ બહુ સારુંમાં સારું છે.
હા,
ને પહેલી વખત જ આ માંડવી થી હો, ઘૂઘરા જામી ગયા જોઈજો, ઘૂઘરા એટલે ઘૂઘરા. અમારે આવી માંડવી થઈ જ નથી અહીં. ને અવાર પેદાય બહુ છે, અવાર બહુ દવા બહુ સારું છે ઇન્ડિયા એગ્રોનું રિઝલ્ટ. એટલી મારી ભલામણ છે. ને હું ગ્રાહકને કહીએ અમારે બાજુમાં છે કે ઓર્ગોનિક દવા વાપરો.
કે ઓર્ગેનિક દવા વાપરે
ઓર્ગોનિક દવાથી આપણે ફાયદો થાય મેડમ, શરીરની અંદર છે કોઈ આપણે આપણે દેશી ખાઈ ખાઈને આપણે ત્યાં શરીરમાં ને બધી નુકસાની થઈ ગઈ.
ફાયદો થાય શરીરની અંદર, અત્યારે બહુ ફાયદા થાય છે. હા, બરોબર છે,
ને અમારે ઓગની ઓર્ગોનિક ઇન્ડિયા એગ્રોનું પેલું મેં અહીં વાવેતર કરી ગયેલ છે આમાં, ને અવાર સારામાં સારું રિઝલ્ટ છે. મેડમ પાછી દવા લીધી મેં ને સારામાં સારું છે. અમારે અવાર બે ઉપર આ માંડવી વહી જાય.
બરોબર છે.
Thank you.
Okay, એટલે એમનું કહેવાનું એવું થાય છે કે પેલી વાર એમની આમની અંદર જે ખેતી, લોકો કહેતા હોય છે કે ઓર્ગેનિક ખેતીની અંદર જે વરસ થાય છે, બે ત્રણ ચાર વર્ષ માટે આપણે વેઇટ કરવો પડે છે, પણ એમણે પહેલી જ વાર આ દવા વાપરેલી છે ઓર્ગેનિકને, ને પહેલી વારમાં એને બહુ એટલે બહુ સારું રિઝલ્ટ આપણે મળેલું છે.
બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
અને બીજા લોકોને પણ એ ભલામણ કરશે કે ભાઈ તમે ઓર્ગેનિક દવા પણ વાપરો, ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ્સ પણ વાપરો.
હા હા
તો હું તમને પણ એવું કહેવા માંગીશ કે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ્સની અંદર બહુ એટલે બહુ સારું રિઝલ્ટ મળે છે અને એની અંદર ખેડૂત મિત્ર કહે ને કે મહેનત કરે એના બદલે એનું ઉત્પાદન એ બહુ સારું મળે છે. તો તમે પણ બધાને સજેસ્ટ કરો ને આપણે પાછો બીજો ભાગ પણ લઈને આવશું જ્યારે ઉતારો નીકળશે, બરોબર ને?
મેં કઈ જાતની દવા મારી ગયેલી ને પહેલી વાર જ મેં આ મારી, ને બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
હા.
ખેડૂત ભાઈઓને કહું, બહુ ઇન્ડિયા એગ્રોની દવા આખ મારી ગયેલ છે મેં.
હમ
બહુ સારામાં સારું રિઝલ્ટ છે મેડમ.
ઓકે.
ને દોડવામાં બહુ સારામાં સારું રિઝલ્ટ છે, બહુ દાણોય ભરાવશે, સુપર ક્વોલિટી છે. હજી એક ફારી ઉતારો કાઢવાનો છે આનો.
ઓકે, ના ના, બહુ મસ્ત છે.